ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ગુજરાત ખંડ સમય મંડળનો વિરોધ. રામધૂન બોલાવી અધ્યાપકોએ વિરોધ દર્શાવ્યો. સો જેટલા અધ્યાપકોએ યુનિવર્સિટી બહાર શાંતિપૂર્ણ રીતે વિરોધ કર્યો. યુજીસી પ્રમાણે પ્રોડેટા પગાર આપવાની માંગ, પેન્શન અને ભથ્થા સાથે આપવાની અધ્યાપકોની માંગ છે. બે હજાર પંદરમાં ચુકાદો જીત્યા બાદ સરકાર ડિવિઝન બેન્ચમાં ગયા. આઠ વર્ષથી ફક્ત કોર્ટમાં તારીખ પે તારીખ જ થઈ રહ્યું છે, જેને લઈ વિરોધ પ્રદર્શન યોજાયું.
ના પગાર ધોરણ પ્રમાણે અમને પ્રોરેટા પગાર એટલે કે પ્રમાણસર પગાર એટલે કે દોઢ લાખ રૂપિયા સુધીનો પગાર મળવો જોઈએ. તેની જગ્યાએ અત્યારે અમને હાલમાં પટાવાળા કરતાં પણ ઓછો પગાર એટલે કે માસિક આઠ હજાર ચારસોથી પચીસ હજાર બસો રૂપિયાનો જ પગાર મળી રહ્યો છે. આ બાબતે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરી, અમે જીતી ગયા બે હજાર પંદરમાં. અમારા નાનકડા વર્ગ સામે સરકાર પૂરા સરકારી જે કાનૂની આખા લીગલ સેલ સાથે અપીલમાં ગઈ છે. આઠ વર્ષથી ડિવિઝન બેન્ચમાં અપીલ પેન્ડિંગ છે. અમારા લોકો મરી રહ્યા છે આ સમયગાળા દરમિયાન, લોકો રિટાયર થઈ રહ્યા છે. એ લોકો પેન્શનેબલ જોબ હોવા છતાં, તમામ લાભો આપવાનો હાઈકોર્ટનો હુકમ હોવા છતાં લોકોને મર્યા પછી એક રૂપિયા લીધા વગર ફિક્સ પગારમાં છે, એટલે ઘરે બેસી જાઓ, કંઈ નહીં. અને પગાર પણ કેટલો? આઠ હજાર ચારસોથી પચીસ હજાર બસો. એના સિવાય બીજી માગણી અમારી એ છે કે બે હજાર સત્તરમાં વિધાનસભાની અંદર તત્કાલીન નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે મોટા ઉપાડે જાહેરાત કરી કે ગુજરાત રાજ્યમાં તમામ ખંડ સમયના અધ્યાપકોને પૂર્ણ સમયના કાયમી કરવામાં આવશે. આજે એ જાહેરાતના આઠ વર્ષ થઈ ગયા છે, લોકો ઓછા થઈ રહ્યા છે, પણ સો જેટલા અધ્યાપકોનો વર્ગ હજી પણ પૂરા પગારમાં કાયમી કરવામાં આવ્યો નથી.
સમસ્યાઓ તો ઘણી બધી છે, કારણ કે આજે હું ત્રીસ વર્ષથી નોકરી કરું છું. મારી સાથે રહેલા ઘણા બધા પ્રોફેસર એવા છે કે જે ત્રણ વર્ષ પાંચ વર્ષમાં રિટાયર્ડ થઈ રહ્યા છે અને એક રૂપિયો લીધા વગર રિટાયર્ડ થઈ રહ્યા છે. પછીથી એક રૂપિયો પેન્શન પણ મળવાનું નથી, જે ગુજરાત સરકારની અન્યાયની નીતિના કારણે છે. બાકી આ નિયમ અને આ પોસ્ટ માત્ર ગુજરાત ગવર્મેન્ટમાં છે, બાકી બધા રાજ્યોમાં આ વસ્તુ નીકળી ગઈ છે. એટલે અમારું ભવિષ્ય પણ આંધળું છે ને અત્યારે વર્તમાન પણ અમારો આંધળો જ છે. આગામી દિવસોમાં જો સરકાર અમારો આ પ્રશ્ન એકાદ વીકમાં જો નહીં સાંભળે ને કંઈક અમલ નહીં કરે, કંઈક અમને ન્યાય નહીં આપે, તો અમે બધા જ આજે બેઠા છે, બધા આમરણાંત ઉપવાસ પર બેસવાના છીએ.